કોરોનાની મહામારીને લઈ બંધ થયેલી ટ્રેનો હાલમાં રેલવે વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે. જોકે સમયમાં ફેરફાર કરાતા પાસ હોલ્ડરોનો ખિસ્સા પર તેની સીધી અસર પડી રહી છે. જેથી પાસ હોલ્ડરો દ્વારા ગુરુવારના રોજ રેલવે સ્ટેશન ખાતે વિરોધ કરી ફરી લોકડાઉન પહેલા જે સમયે ટ્રેનો ચાલતી હતી તે સમયે ચલાવવા માંગ કરવામાં આવી છે.
કોરોનાની મહામારીને ધ્યાને લઈ રેલવે પોલીસ દ્વારા ટ્રેનો બંધ કરાઈ હતી, તે હાલમાં અનલોકમાં શરૂ કરાઈ રહી છે. જોકે શરૂ કરાયેલી ટ્રેનોના સમયમાં ફેરફાર કરાઈ રહ્યો છે, જેને લઈને રોજિંદા કામાર્થે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં અવરજવર કરતા નોકરિયાત પાસ હોલ્ડરોના ખિસ્સા પર આની સીધી અસર પડી રહી છે. એક તરફ કોરોનાને લઈને બંધ પડેલા ધંધા રોજગારમાં ઓછા પગારે લોકો કામ કરવા ટ્રાવેલિંગ કરી રહ્યા છે, તો સરકાર દ્વારા લોકોના ખિસ્સામાં હાલ વધુ બોજ નાખવામાં આવતા હોય તેમ ટ્રેનો લોકડાઉન પહેલાં ચાલતી હતી તે સમય નહીં ચલાવી સમયમાં ફેરફાર કરાતા પાસ હોલ્ડરોને વધુ ખર્ચ ભોગવવો પડી રહ્યો છે. જેને લઈને ગુરુવારે પાસ હોલ્ડરોએ રેલવે સ્ટેશન ખાતે દેખાવ કરી લોકડાઉન પહેલાં જે સમયે ટ્રેનો દોડતી હતી તે સમયે જ દોડવામાં આવી તે માંગ કરવામાં આવી છે.
મારું નામ એડવોકેટ યોગેશ બિલારે છે. હું બીલીમોરાથી સુરત રોજ અપડાઉન કરું છું, બરાબર. સરકારે પેસેન્જર ટ્રેનો જે લોકડાઉન પહેલાં ચાલુ હતી ને બીજી બધી ટ્રેનો જે બંધ કરી છે, લોકડાઉન પહેલાં જે ચાલુ હતી એ શેડ્યુલ પ્રમાણે પાછું ચાલુ કરવા માટે હું વાપીથી બરોડા સુધી 5 લાખ પાસ હોલ્ડરો વતી ગવર્મેન્ટને રિક્વેસ્ટ કરું છું, બરાબર. અમને ટ્રેન બંધ હોવાના કારણે ઘણી બધી તકલીફો થાય છે. અમારા કેટલાક મિત્રોએ અપડાઉન કરવામાં, બાય રોડ અપડાઉન કરવામાં પોતાનો જીવ પણ ગુમાવ્યો છે ને એ અમારામાં લોકડાઉનમાં અમારા માટે બહુ જ દુઃખદ ઘટના છે. આજે ગવર્મેન્ટ સેક્ટરથી માંડીને બધા સેક્ટર ચાલુ થઈ ગયા છે, તો સરકાર ટ્રેન કેમ ચાલુ કરતી નથી? આજે વેક્સિન પણ શોધાઈ ગઈ છે, વેક્સિનનું સફળ પરીક્ષણ બી થઈ ગયું છે અને ગવર્મેન્ટ 60 લાખ વેક્સિન તો એક્સપોર્ટ કરી છે, તો બી છતાં પેસેન્જર ટ્રેન કેમ ચાલુ કરતી નથી? અમારી મજબૂરી છે ને અમે મજબૂરીના કારણે અમે અહીંયા અપડાઉન કરીએ છીએ. તો મારી 5 લાખ પાસ ધારકો વતી રિક્વેસ્ટ છે કે બધી પેસેન્જર ટ્રેન તથા અન્ય ટ્રેન રાબેતા મુજબ લોકડાઉન પહેલાંના શેડ્યુલ પ્રમાણે ચાલુ કરે. અને અમે એટલા બધા ફ્રસ્ટ્રેટ થઈ ગયા છે કે હવે અમે બધાને નક્કી કર્યું છે કે નો ટ્રેન નો વોટ. હાલમાં જે નગરપાલિકા તથા ગ્રામ પંચાયત ચૂંટણી આવનાર છે, અમારા પાસ ધારકો વતી કોઈ પાસ ધારક વોટ કરશે નહીં જ્યાં સુધી ટ્રેન ચાલુ થાય નહીં ત્યાં સુધી.
પબ્લિક છે ને રોજની જ આ તકલીફ થાય છે અમને, રોજની રોજની. આનું કઈ નિવારણ કરો હવે તો. રોજની અમને આ તકલીફ છે. અમે કેવી રીતે જઈએ, લેડીઝ મહિલાઓ કેવી રીતે જવાય, તમે જોવો ખાલી.
ક્યાંથી ક્યાં આવો છો તમે?
બીલીમોરાથી સુરત સુધી ને સુરતથી બીલીમોરા સુધી રોજ અમને આ તકલીફ થાય છે.
કેટલી પબ્લિક આવે છે?
બહુ બહુ પબ્લિક, એટલે બે બસનું પબ્લિક કોઈ વાર એક બસમાં થઈ જાય છે ને 10 વાગી જાય છે ઘરે પહોંચતા અમને.
10 વાગે આ બસ બીલીમોરા પહોંચશે.
10 વાગે બીલીમોરા પહોંચશે અને અમને ખૂબ જ તકલીફ થાય છે, એટલા માટે સરકારને કહીએ છીએ કે અમને અમારું નિવારણ કરો કઈ ને કઈ.
મહિલાઓ માટે સેફટી નથી.
મહિલાઓ માટે કઈ સેફટી નથી ને રોજ મોબાઈલ પણ જાય છે.
હાલ તો જોવું એ રહ્યું કે પાસ હોલ્ડરોની માંગ રેલવે વિભાગ સાંભળશે કે તેઓની આવી કારમી મોંઘવારીમાં પણ પેટ પર પાટું મારવું પડશે તે જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.